નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણી આપણી ચેનલનું નામ છે ખેતીની વાત અને આપણી એગ્રો શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિત્તલ, તાલુકો જિલ્લો અમરેલી, અને અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. આજની વાતમાં જ્યારે આપણે આપણી ચેનલ ઉપર ખેડૂતો દ્વારા આપણે ખેડૂતોને માહિતી આપવાનો આપણે જે પ્રયત્ન કરી રહ્યા છીએ, ત્યારે ખેડૂત મિત્રો, હવે જે આગોતરી મગફળી જેમણે વાવેલી છે એમને જ્યારે ત્રીસ, પાંત્રીસ ને ચાલીસ દિવસ આસપાસની જે ખેડૂત મિત્રોને મગફળી થઈ ચૂકી છે એમના માટે આ ખાસ માહિતી છે કે જે ઉપર જે આપણે છોડનો જે ગ્રોથ વધારે પડતો થઈ જતો હોય છે અને હુયાની જે સંખ્યા હોય છે એ ઓછી બેસવાને કારણે ખૂબ મોટો ઉત્પાદનની અંદર કાપ આવતો હોય છે. અત્યારે આપણે ખેડૂત મિત્રો જાણીએ છીએ એમ સારામાં સારા વરસાદો પડી રહ્યા છે અને હવે વરાપની ક્યાંય ને ક્યાંય જરૂર છે, તો આપણો પાક જે છે એ સારી વૃદ્ધિ અને વિકાસ કરી શકે એમ છે અને ઉત્પાદન પણ આપણે વધારે મેળવી શકીએ. ખેડૂત મિત્રો, તો આ જે મગફળીની અંદર જે વૃદ્ધિ નિયંત્રકો છે એ કેવી રીતે ઉપયોગ કરવો, કેવી પ્રોડક્ટનો ઉપયોગ કરવો, કેવી માત્રામાં કરવો અને કયા સમયે કરવો અને મગફળીના પાકવાના દિવસો દરમિયાન કેટલી વાર કરવો એની વાત કરવાની છે. એ પહેલાં આપણી ચેનલનું નામ છે ખેતીની વાત. ખેડૂત મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આપણો જે વીડિયો છે એમને લાઇક આપી દેજો અને અન્ય ગ્રુપોની અંદર શેર કરી દેજો. ખેડૂત મિત્રો, આપણે આગળની જે વીડિયો છે આપણા એની અંદર આપણે વાત કરી ચૂક્યા છીએ કે મગફળી જ્યારે વધારે પડતો જ્યારે જમીનની અંદર ભેજ રહે છે ત્યારે જો પીળી પડવાનો પ્રશ્ન આવે તો કેવો કેવો દવાનો સ્પ્રે કરવો જોઈએ, કેવી આપણે ટ્રીટમેન્ટ લેવી જોઈએ, આપણે એની પણ વાત કરી ચૂક્યા છીએ. અને આગળના વિડીયોની અંદર આપણે જ્યારે નિંદામણ નાશક મગફળીની અંદર થાય છે ત્યારે પટ્ટી પાનવાળું અને ગોળ પાનવાળું આ બંનેનો કેવી રીતે આપણે નિયંત્રણ કરી શકીએ છીએ એની પણ વાત કરી ચૂક્યા છીએ. ખેડૂત મિત્રો, જો આ માહિતીની જરૂર હોય તો આપણી ચેનલની અંદર આ વીડિયો પણ ઉપલબ્ધ છે, આ માહિતી ઉપલબ્ધ છે. પણ આજે જે વાત કરવાની છે જે છે વૃદ્ધિ નિયંત્રકની વાત કરવાની છે, એટલે કે જે મગફળી આપણે આગોતરી જે વાવેલી છે અને ચાલીસ દિવસ આસપાસની જે મગફળી આપણે થઈ ચૂકી છે અથવા તો થવા જઈ રહી છે તો એમના માટે કેવા સ્પ્રે લેવા જોઈએ એની વાત કરવી છે. ત્યારે સૌપ્રથમ આપણે પ્રોડક્ટની વાત કરીએ તો ખેડૂત મિત્રો, એ છે આપણે કલ્ટાર નામની. આ લગભગ ખેડૂત મિત્રોને આની ઓળખાણ હોય જ છે, પણ અત્યારે યાદ અપાવવાનું અને માહિતી આપવાનું કારણ એ હોય છે ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય અન્ય ખેડૂત મિત્રો જે એવા પણ છે જેમને હજી આનો ખ્યાલ નથી હોતો. તો ખેડૂત મિત્રો, આ જે છે સિજન્ટા કંપનીનું કલ્ટાર છે જેને પંપે આપણે સાત એમએલ રાખી અને સ્પ્રે કરવાનો રહે છે. આની અંદર ત્રેવીસ ટકા પેક્લાબિટાઝોલ આવે છે જે એસી ફોર્મ્યુલેશનની અંદર આવે છે. ખેડૂત મિત્રો, આનો જો ચાલીસ દિવસ આસપાસ, ચાલીસ કે પિસ્તાલીસ કે પાંત્રીસ, આ આપણે જે સમયગાળો છે એ આપણી જે મગફળી છે એને કેવો વૃદ્ધિ થઈ છે એ પ્રમાણે આપણે નક્કી કરવાનો હોય છે. અને ખાસ ખેડૂત મિત્રો, આ વાપરતી વખતે આપણે ખાસ એ પણ ધ્યાનમાં રાખવાનું હોય છે કે બહુ જ વૃદ્ધિ જ્યારે થઈ જતી હોય છે ત્યારે આપણે આની વાપરવાની શરૂઆત કરવી જોઈએ, નહીતર પિસ્તાલીસ દિવસ પચાસ દિવસે પણ જો આપણે કરીએ તો પણ ચાલે છે. પણ ખૂબ વૃદ્ધિ જો થઈ જતી હોય આપણે છોડની મગફળીના તો આનો ઉપયોગ આપણે પાંત્રીસ દિવસે પણ કરી દેવો જોઈએ. તો ખેડૂત મિત્રો, આપણે જે કલ્ટારની વાત કરી એ પંપે સાત એમએલ રાખી અને એક વીઘા દીઠ આપણે અહીંયા સોળ વીઘા સોળ ગુઠાના વીઘાની વાત કરીએ છીએ ત્યારે એક વીઘા દીઠ આપણે ત્રણ પંપ જો આનો કરીશું તો આપણે ખૂબ સારા અને વૃદ્ધિ નિયંત્રક એટલે કે આપણે વૃદ્ધિનું નિયંત્રણ કરી શકીશું. અને ખાસ કે જે આપણે હુયા ફૂટવાની જે પ્રક્રિયાની અંદર એની જે તાકાત જવી જોઈએ એ ખાસ ખેડૂત મિત્રો આની અંદરથી જતી હોય છે અને ઉપરની જે વૃદ્ધિ છે એ અટકી જતી હોય છે. જેમ કે વધારે સૂયા બે છે તો વધારે દોડવા થાય છે, એવી જ રીતે આપણે વધારે ઉત્પાદન લઈ શકીએ છીએ. હવે આપણે બીજી પ્રોડક્ટની વાત કરીએ તો એ કેવી પ્રકારની વાત કરવી વાપરવી જોઈએ તો છે જે છે સુમિટોમો કંપનીનું જે વિદ્યુત આવે છે, આની અંદર પણ પેક્લાબુટાઝોલ ઝેર છે, પણ આની અંદર ચાલીસ ટકા એસસી ફોર્મ્યુલેશનની અંદર છે, એટલે કે જે આની અંદર ત્રેવીસ ટકા આવે છે એ આમની અંદર ચાલીસ ટકા આવે છે. તો ખેડૂત મિત્રો, આનો પણ પ્રતિ પંપ સાત એમએલ રાખી અને જો આપણે આનો પ્રથમ પ્રથમ સ્પ્રે કરશું તો ખૂબ સારા પરિણામો મળે છે. માનો કે કલ્ટાર ન મળે તો વિદ્યુત પણ ચાલે છે. એવી જ રીતે આપણે અન્ય પ્રોડક્ટોની પણ વાત કરીએ કે અન્ય પ્રોડક્ટો જ એના જેવી કેવી આવે છે અને સારા રિઝલ્ટો આપતી હોય છે, એમની જો તમને ભલામણ કરવામાં આવે તો એ છે આકાશ પેસ્ટિસાઇડનું પેડ્રો. ખેડૂત મિત્રો, આની અંદર પણ પેક્લાબુટાઝોલ ચાલીસ ટકા જ આવેલું છે, જે આમની અંદર ઝેર છે એ જ આમની અંદર છે, પણ ખૂબ સારા રિઝલ્ટ આપતી વેરાયટી પ્રોડક્ટ છે. અને આ જ આનો જે સ્પ્રે જે છે આના કરવાથી આપણે પીળી મગફળી પડતી છે તો પણ ક્યાંય ને ક્યાંય કલરમાં આવી જશે અને આનો જે છે આખો આપણે જે સિંગનો જે આપણો ખેતર છે એનો વાન પણ ફરી જશે. ખેડૂત મિત્રો, એવી જ રીતે આપણે કાબિલ કરીને આવે છે વલ્લભ પેસ્ટિસાઇડનું કાબિલ, આમના પણ ખૂબ સારા રિઝલ્ટ છે. આ બધી પ્રોડક્ટો જે છે એ તમને એટલા માટે માહિતી આપવાનો પ્રયત્ન કરી રહ્યો છું, એટલા માટે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે ક્યાંય ને ક્યાંય આના રિઝલ્ટો જે છે અમે લીધેલા છે અને ખૂબ સારા રિવ્યૂ ખેડૂતોના આવેલા છે અને ખૂબ સારા પરિણામો મળેલા છે. આની અંદર પણ પેક્લાબુટાઝોલ ચાલીસ ટકા એસી ફોર્મ્યુલેશનની આવે અંદર આવે છે અને આપણે કોઈ પણ કંપનીનું તમે લઈ શકો છો. હું અહીંયાથી જે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું એ જ વસ્તુ વાપરવી એવું જરૂરી નથી. પેક્લાબુટાઝોલ ચાલીસ ટકા એસી ફોર્મ્યુલેશનની અંદર કોઈ પણ કંપનીનું આવતું હોય અને સારા રિવ્યૂ હોય તો આપણે વાપરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આને વાપરવાથી એક ફાયદો એ પણ થાય છે કે જે મગફળી છે એનો કલર બદલાઈ જાય છે, એટલે કે એકદમ કાળો થઈ જાય છે.
જે પીળી પડવાનો પ્રશ્ન હોય છે, પાન ખરવાનો પ્રશ્ન હોય છે, તો એ પણ અટકી શકે છે આની અંદર અને સારામાં સારા આની અંદર ફૂલ ઉગડી શકે છે વધારે અને વધારે, અને વધારે વધારે ફૂલની સંખ્યા જેટલી વધારે છે એટલા જ સુયા નીચે વધારે ઉતરશે અને એટલા જ દોડવા વધારે બનશે અને એટલું જ આપણે ઉત્પાદન મેળવી શકીશું. અને ખેડૂત મિત્રો, ખાસ ધ્યાનમાં રાખવાની વાત છે કે આને પ્રથમ સ્પ્રે પાંત્રીસથી પિસ્તાલીસ દિવસની વચ્ચે પ્રથમ સ્પ્રે લેવો જોઈએ, ત્યાર પછી આના ટોટલ ત્રણ સ્પ્રે લેવા જોઈએ અને સમયાંતરે એટલે કે પંદર વીસ દિવસના ગાળે આપણે આના ત્રણ સ્પ્રે કરવા જોઈએ. તો આનો જે છે જે છોડનો વૃદ્ધિ વિકાસ બહાર અટકી જાય છે અને એની જે બધી જ તાકાત હોય છે એ જમીનની અંદર એટલે કે નીચેની તરફ જાય છે, એટલે આપણને ઉત્પાદન વધારે મળે છે. ખેડૂત મિત્રો, એવી જ રીતે અન્ય પ્રોડક્ટની વાત કરીએ તો બાયરનું જે છે ઇગ્નિટચ, આનો પણ ખેડૂત મિત્રો પ્રતિ પંપ દસ એમએલ રાખી અને જો સ્પ્રે કરશું તો ખૂબ સારા પરિણામો મેળવી શકશું. એ આ બાયર કંપનીનું આવે છે, ઇગ્નિટચ નામથી આવે છે અને દસ એમએલ પ્રતિ પંપે આને વાપરવાનું હોય છે. ખેડૂત મિત્રો, આના પણ એક વીઘા દીઠ આપણે ત્રણ ત્રણ પંપ કરવા ખૂબ જરૂરી છે. ખેડૂત મિત્રો, ત્યાર પછી આપણી જૂની જૂની અને જાણીતી પ્રોડક્ટ જે છે ઘરડાનું ચમત્કાર. ખેડૂત મિત્રો, આનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આને પ્રતિ પંપ પાંત્રીસ એમએલ રાખી અને જો આની આનો સ્પ્રે કરવામાં આવે તો ખેડૂત મિત્રો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. મગફળીની અંદર ઉત્પાદન લેવા માટે આપણા મગફળીની જરૂરિયાત મુજબ, એની વૃદ્ધિ વિકાસ મુજબ કેટલા સમયે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરવો એ જો ખાસ આપણે એને ઉપયોગ કરશું અને એવું ધ્યાનમાં લઈ અને આગળ વધીશું તો ખૂબ સારા ઉત્પાદનો મેળવી શકશું. આની સાથે સાથે જેમ જેમ મગફળીનો પાક આપણો આગળ જશે એમ આની સાથે સાથે ખાલી વૃદ્ધિ નિયંત્રક જ નહીં પણ એમને ખોરાક પણ આપવા પડશે, એટલે આપણે ખાતર વ્યવસ્થાપનનું પણ ખૂબ કાળજીપૂર્વક ઉપયોગ કરવો જોઈશે. હવે કેવા પ્રકારના ખાતરો વાપરવા, કયા સમયે વાપરવા અને કેટલા પ્રમાણમાં વાપરવા એની પણ માહિતી આપણે આગળ લઈને આવશું. અને જો કોઈ ખેડૂત મિત્રોને અત્યારે ખાતર વાપરવાની જરૂરિયાત હોય, કોઈ પણ માહિતીની જરૂરિયાત હોય, કોઈ પણ પ્રોડક્ટની જરૂરિયાત હોય અને આજે મેં જે વાત કરી છે એની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ અને અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિતલ, તાલુકો જિલ્લો અમરેલી. અને અમારા નજીકના સેન્ટરની અંદર હો તો અમારા એગ્રોની તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો, અથવા તો અમે જે મોબાઈલ નંબર આપેલો છે અને અમારા વિડીયોની અંદર પણ નીચે મોબાઈલ નંબર આપેલો હોય છે એની અંદર તમે કોન્ટેક્ટ કરી કોલ કરી શકો છો, અથવા તો વોટ્સએપ દ્વારા તમે મેસેજ કરીને માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, આવીને આવી માહિતી લઈ અને તમારા સમક્ષ અમે આગળ ને આગળ આવતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.